વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 CETની જે બાળકો તૈયારી કરી રહ્યા છે એમના માટે આપણે જે ફ્રી ટેસ્ટ લઈએ છીએ એમાં ટેસ્ટ નંબર 10 જે લેવાની હતી એમાં વિભાગ SAT હતો, એટલે કે શાળાકીય શૈક્ષણિક યોગ્યતા કસોટીવાળો હતો, વિષય ગણિત અને એમાં પ્રકરણ ગુણાકાર અને ભાગાકારની ટેસ્ટ આપણે 15 માર્કની લીધી હતી. એનું સોલ્યુશન આપણે અહીંયા જોવાનું છે. જે પ્રશ્નો ના આવડ્યા હોય તે વ્યવસ્થિત જોવાના છે અને સાચો જવાબ કઈ રીતે પસંદ કરવો એ તમારે જોવાનું છે. બરોબર, આપણે આગળ વધીએ પહેલાં તમારી સાથે ભણતા બાળકો જે છે જેમને નથી ખબર કે આ રીતે ફ્રી ટેસ્ટ લેવાય છે એમના સુધી તમારે આ વિડીયોને શેર કરવાનો છે. વિડીયોને શું કરવાનું છે? શેર કરવાનો છે, જેથી કરીને એ લોકો પણ આ ફ્રી ટેસ્ટનો લાભ લઈ શકે. બરોબર, આ વિડીયોનો કોઈ ચાર્જ આપણે લેતા નથી, એટલે એમના સુધી શેર કરો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલું છે કે 9680 ગુણ્યા 10 ગુણ્યા 1400 એને ગુણ્યા 0 અને એને ગુણ્યા 1નું પરિણામ શું હશે? બરોબર, તમારે જવાબ પસંદ કરવાનો છે. તો જો આમ આપણે એક થોડુંક વ્યવસ્થિત વિચારીને જવાબ આપતા હોઈએ તો આપણે સહેલાઈથી જવાબ આપી શકીએ, આપણે પરીક્ષામાં ઓછા સમયમાં વધારે માર્ક મેળવી શકીએ. ઉતાવળ કરવાનું કોઈ નથી કહેતું, બરોબર, ઉતાવળ બિલકુલ નથી કરવાની, પરંતુ થોડુંક સ્માર્ટનેસથી તમારે જવાબ આપવાનો, જેથી કરીને અમુક સમય તમારો બચી શકે. અહીંયા આખો પ્રશ્ન તમે વાંચો એ પછી તમને ખ્યાલ આવે. તમને અહીંયા ગુણાકાર કરવાનું કીધું, તમે અહીંથી 9680 લખો, એને ગુણ્યા 10 કરો, પાછો એનો ગુણાકાર કરીને એને ગુણ્યા 1400 કરો, એવું નથી કરવાનું. તમે ભણેલા છો કે કોઈ પણ સંખ્યા હોય, કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર હંમેશા કેટલો મળે? શૂન્ય જ મળે. બરોબર, કોઈ પણ સંખ્યાને ગુણ્યા શૂન્ય કરો તો જવાબ શૂન્ય જ આવે. એટલે તમારે અહીંયા શૂન્ય હતું તો આ ગમે એટલો ગુણાકાર તમે કરો છેલ્લે જવાબ કેટલો આવે? શૂન્ય જ આવે. એટલે વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલો છે પ્રશ્ન કે શાળાના એક પ્રવાસમાં 37 વિદ્યાર્થીઓને નાસ્તામાં 2 ચીકુ, 1 કેળું અને 5 બિસ્કિટ આપવામાં આવ્યા છે. 37 વિદ્યાર્થીઓને, બરોબર. તો નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે એ તમારે પસંદ કરવાનું છે. એટલે કે કેટલા ચીકુ ટોટલ આપ્યા છે, કેટલા કેળા આપ્યા છે અને કેટલા બિસ્કિટ આપ્યા છે. હવે જુઓ તો કેળું એક જ આપેલું છે, વિદ્યાર્થી દીઠ એક એક કેળું આપેલું છે, બરોબર. એટલે 37 વિદ્યાર્થી હોય તો કેળા 37 થશે. એ પ્રમાણે વિકલ્પ સી અને વિકલ્પ ડી તમારે જોવાનો જ નથી. વિકલ્પ સી અને વિકલ્પ ડી તો ખોટા જ છે. હવે વધ્યા વિકલ્પ એ અને વિકલ્પ બી, બરોબર. પણ એ આપણે ગણતરી કરી લઈએ તો 37 વિદ્યાર્થી છે, 37 વિદ્યાર્થી. હવે 37 વિદ્યાર્થીને કેટલા કેળા આપ્યા છે? તો કે એક વિદ્યાર્થીને 2 આપ્યા. એવા કેટલા વિદ્યાર્થી? 37. તો 37 ગુણ્યા 2 કરવાના, 7 દુ 14 થશે, વધી 1, 3 દુ 6 ને 1 7. તો ટોટલ કેટલા સિક્કુ આપ્યા હશે?
તો કે 74 ચીકુ આપવા પડે. ચાલો, જવાબ તો આવી જ ગયો છે, બરોબર? 74 ચીકુ, 37 કેળા અને બિસ્કિટ 185. છતાં આપણે જોઈ લઈએ તો કે 37 બાળકો, એક બાળકને કેટલા આપ્યા? 5 બિસ્કિટ આપ્યા. ગુણાકાર કરો, 5 સત્તા 35, વધી 3 આવશે, 3 પંચા 15, 16 17 ને 18, 185. તો બિસ્કિટ કેટલા હશે? 185 બિસ્કિટ હશે. એટલે એ પ્રમાણે 74 ચીકુ, 37 કેળા, 185 બિસ્કિટ. વિકલ્પ એ આપણો સાચો થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, તમને પ્રશ્ન આપેલો છે કે જો તમે મારામાંથી 3 અંકની નાનામાં નાની સંખ્યા બાદ કરશો તો તમને 100 મળશે, તો બોલો હું કોણ? એટલે કે તમે કોઈ સંખ્યામાંથી નાનામાં નાની 3 અંકની સંખ્યા બાદ કરો તો જવાબ 100 આવે, તો એ સંખ્યા કઈ આપણે શોધવાની છે. તો એને તમારે કઈ રીતે કરવાનું? તો કે જે 100 છે એને પ્લસ 3 અંકની નાનામાં નાની સંખ્યા કરો એટલે તમારો જવાબ આવી જાય. હવે જો હું તમને કહું, 3 અંકની નાનામાં નાની સંખ્યા પહેલાં તો કેટલી થશે? 3 અંકની નાનામાં નાની સંખ્યા કઈ થાય? 100 થાય. પ્લસ તમે 100 જવાબ મળે એટલે 100 કરો. 100 વત્તા 100 કેટલા થશે? 200. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે, બરોબર? ચાલો તમને વેરીફાઈ કરાવું કે એવું જ માનો કે 200 છે, કે જો તમે મારામાંથી 3 અંકની નાનામાં નાની સંખ્યા બાદ કરો, મારામાંથી એટલે કોનામાંથી? કે આપણે જવાબ સી પસંદ કર્યો, તો 200માંથી તમે 3 અંકની નાનામાં નાની સંખ્યા બાદ કરો. 3 અંકની નાનામાં નાની સંખ્યા કઈ? 100. 200માંથી 100 બાદ કરશો તો તમને કેટલા મળશે? તો કે 100 મળશે. તો આપણો જવાબ 200 સાચો થયો, એટલે વિકલ્પ સી આપણો સાચો જવાબ છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને પ્રશ્ન આપેલ છે, એક વીસીના 8 પગ છે, તો આવા 7 વીસી હોય તો કુલ કેટલા પગ થાય? બરોબર, કુલ કેટલા પગ થાય? 8 વીસી, સોરી, એક વીસીના કેટલા પગ છે? એક વીસી હોય તો એના કેટલા પગ છે? 8 પગ છે. 7 વીછી માટે કેટલા પગ થાય? તો તમારે 8 ગુણ્યા 7 કરવાના છે. 8 સત્તા કેટલા થશે? 56. વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને આપેલું છે કે 5 રૂપિયાની કિંમતની 14 પેન ખરીદવા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો કે એક પેનની કિંમત કેટલી થઈ? એક પેનની કિંમત કેટલી થઈ? 5 રૂપિયા.
તમારે કેટલી ખરીદવાની છે? 14 પેન. તો તમારે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો તમારે ગુણાકાર કરવો પડે. 14 ગુણ્યા તમારે 5 કરવા પડે. 14 પંચા 70 થાય, બરોબર? એટલે તમારે વિકલ્પ એ તમારો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો આગળ વધીએ. પહેલાં જે બાળકો ધોરણ 5 CET પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના માટે એક પુસ્તક છે, તમારો સંપૂર્ણ અભ્યાસક્રમ આવરી શકાય એ રીતે તૈયાર કરાયેલું છે. આ પુસ્તકની કિંમત 360 રૂપિયા છે, પરંતુ તમે જો આ પુસ્તક ખરીદવા માગતા હો તો આ પુસ્તક તમને 300 રૂપિયામાં મળવાનું છે. એ પણ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આવી જશે. કુરિયર ચાર્જ પણ એમાં બિલકુલ ફ્રી રહેશે, બરોબર? તો જે બાળકો આ પુસ્તક ખરીદવા માગતા હોય એમને લિંક આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓર્ડર કરવા માટે, અથવા તો અહીંયા જે બે નંબર તમને દેખાય છે એમાંથી કોઈ પણ એક નંબર પર CET book લખીને WhatsApp message કરવાનો છે, એટલે આ બુક તમને મળી જશે, બરોબર? તો જે બાળકો આ બુક ખરીદવા માંગતા હોય એમને આ રીતે ઓર્ડર કરી શકે છે. ચાલો આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને આપેલું છે કે એક કેળાની કિંમત 3 રૂપિયા હોય તો 3 ડઝન કેળાની કિંમત ખાલી જગ્યા થાય. જો વ્યવસ્થિત પ્રશ્ન વાંચવાનો છે. એક કેળાની કિંમત તમને કેટલી આપી છે? એક કેળું તમે ખરીદો તો તમારે 3 રૂપિયા આપવા પડે. કેટલા આપવા પડે? 3 રૂપિયા આપવા પડે. પણ આપણે કેટલા ખરીદવાના છે? 3 ડઝન કેળા ખરીદવાના છે. કેટલા ડઝન ખરીદવાના છે? 3 ડઝન. હવે પહેલાં તો આપણને એ ખબર હોવી જોઈએ કે એક ડઝનમાં કેટલા કેળા આવે. એક ડઝનમાં કેટલા કેળા આવે? એક ડઝન તમે કેળા લ્યો તો એમાં 12 નંગ કેળા આવે. કેટલા આવે? 12 નંગ કેળા આવે. તો તમે એ પ્રમાણે 3 ડઝન લ્યો તો કેટલા થાય? તો તમારે ગુણાકાર કરવાનો, તો કે 12 તેરી 36, તો 36 નંગ થાય. એટલે કે 3 ડઝન કેળા કેટલા થાય? 36 નંગ કેળા થાય. હવે 36 નંગ કેળા ખરીદવા માટે તમારે કેટલા રૂપિયા આપવા પડે? તો કે એક કેળા માટે 3 રૂપિયા, તો 36 માટે તો કે 36 ગુણ્યા 3 કરવાના થાય તમારે. 36 ગુણ્યા કેટલા કરવાના? 3 કરવાના. ગુણાકાર કરવાનો છે અહીંયા તમારે. 3 છક 18, વધી 1, 3 તેરી 9 ને 1 10. તો 36 કેળા એટલે કે 3 ડઝન કેળા માટે તમારે 108 રૂપિયા ચૂકવવા પડે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને પ્રશ્ન આપ્યો છે કે વિજયભાઈની એક મહિનાની બચત છે એ 1400 રૂપિયા છે, 1400 રૂપિયા છે, તો 6 પખવાડિયાની બચત કેટલા રૂપિયા થશે? કેટલા રૂપિયા થશે? બરોબર? તો કે વિજયભાઈની એક મહિનાની બચત કેટલી છે? એક મહિનાની બચત 1400 રૂપિયા. કેટલા? 1400 રૂપિયા. આપણને કેટલાનું કીધું? તો કે 6 પખવાડિયા. 6 પખવાડિયા એટલે તો પહેલાં કે પખવાડિયો કોને કહેવાય? તો કે 15 દિવસ હોય, 15 દિવસ એને આપણે એક પખવાડિયું કહેવી. 15 દિવસને એક પખવાડિયું કહેવાય, બરોબર? તો આપણને કેટલા કીધા? 6 પખવાડિયા. 6 પખવાડિયા, 15 દિવસનું એક પખવાડિયું, તો મહિનો કેટલાના પખવાડિયા થાય? 30 દિવસ, એટલે કે મહિનો અને એ કેટલા પખવાડિયા થયા? 2 પખવાડિયા થયા. 30 દિવસમાં કેટલા પખવાડિયા આવશે? 2 પખવાડિયા. એટલે એનો મતલબ શું થયો કે મહિનામાં 2 પખવાડિયા થાય. 2 પખવાડિયા એટલે એક મહિનો થાય. તો 6 પખવાડિયા એટલે કેટલા મહિના થાય? 6 પખવાડિયા એટલે 3 મહિના થાય. 6 પખવાડિયા એટલે કેટલા મહિના થાય? 3 મહિના થાય, બરોબર? તો આપણે 3 મહિનાની બચત શોધવાની છે. તો કે 3 મહિનાની બચત કેટલી થશે? એક મહિનાની 1400 હતી, તો 3 મહિનાની કેટલી થાય? તો કે 1400 ગુણ્યા 3 તમારે કરવાના. 14 તેરી 42, તો કે 3 મહિનાની બચત એમની 4200 એટલે કે 4200 રૂપિયા બચત થાય. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને પ્રશ્ન આપેલો છે કે 22 ગુણ્યા 12 કરતાં કોનો ગુણાકાર ઓછો થાય? 22 ગુણ્યા 12 કરતાં કોનો ગુણાકાર ઓછો થાય? જો એનો તમે ગુણાકાર કરીને પણ જવાબ આપી શકો, બરોબર? પરંતુ અહીંયા જુઓ, એકદમ તમે જોશો તો જ તમને ખ્યાલ આવી જશે. જુઓ તો તમે 22 ગુણ્યા તમે જુઓ તો અહીંયા બધે છે એ સંખ્યા એના કરતાં મોટી જ છે. જુઓ 12 ગુણ્યા અહીંયા 25 કર્યા એટલે 22 ગુણ્યા 12 કરતાં મોટો જ થશે, બરોબર? અહીંયા વિકલ્પ સીમાં જુઓ તો કે વિકલ્પ સીમાં પણ 12 ગુણ્યા 26 કરેલા છે, તો એ 22 કરતાં તો મોટું જ થવાનું છે 22 ગુણ્યા 12 કરતાં. વિકલ્પ ડીમાં જુઓ તો 22 ગુણ્યા 14 કર્યા, તો એ પણ 22 ગુણ્યા 12 કરતાં તો મોટું જ થવાનું છે. 12 ગુણ્યા અહીંયા 13 કરેલા છે, અહીંયા 12 ગુણ્યા 22 છે, તો 22 ગુણ્યા 12 કરો ને 13 ગુણ્યા 12 કરો, 13 ગુણ્યા 12 છે એ નાનું જ થવાનું છે, બરોબર? એટલે વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને પ્રશ્ન આપેલો છે કે ખાટા આતાએ 500 ગ્રામ સફરજન 30 રૂપિયામાં ખરીદ્યા. ખાટા આતાએ 500 ગ્રામ સફરજન 30 રૂપિયામાં ખરીદ્યા, તો એણે 2 કિલો સફરજન ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? સૌથી પહેલી વાત, 500 ગ્રામ સફરજન, સફરજન ખરીદવા એમણે કેટલા રૂપિયા આપ્યા? 30 રૂપિયા આપ્યા. ચાલો, હવે એમને કેટલા ખરીદવાના છે? તો કે 2 કિલો સફરજન ખરીદવાના છે. હવે પહેલાં તો જો 2 કિલો એ કેટલા ગ્રામ થાય? 1 કિલો એટલે 1000 ગ્રામ થાય. 2 કિલો એટલે કેટલા થાય? 2000 ગ્રામ થાય. ઓકે, ચાલો, 500 ગ્રામ સફરજન ખરીદવા માટે એમણે 30 રૂપિયા આપ્યા. હવે 1000 ગ્રામ ખરીદવા માટે એમને કેટલા આપવા પડે? આનાથી ડબલ આપવા પડે, 60 રૂપિયા આપવા પડે, બરોબર? તો એની જગ્યાએ એમને 2000 ગ્રામ સફરજન ખરીદવા છે તો કેટલા આપવા પડે? આનાથી ડબલ 120 રૂપિયા આપવા પડે, બરોબર? વિકલ્પ બી આપણો સાચો થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલું છે કે ભરતભાઈ છે એ એક ફેરામાં 700 ઈંટ લાવે છે. એક ફેરામાં કેટલી ઈંટ લાવે છે? 700 ઈંટ લાવે છે. ભરતભાઈ એક ફેરો કરે, એક ફેરામાં એ 700 ઈંટ લાવે. કેટલી લાવે? 700 લાવે. તો આવા એ 7 ફેરામાં કેટલી ઈંટ લાવી શકે? હવે એને કેટલા ફેરામાં? 7 ફેરામાં કેટલી ઈંટ લાવી શકે? તો તમારે કાંઈ નથી કરવાનું, ગુણાકાર કરવાનો છે, બરોબર? 700 ગુણ્યા તમારે 7 કરવાના છે, બીજું કાંઈ કરવાનું નથી. 7 6 42, 4200 ઈંટ ભરતભાઈ લાવી શકે 7 ફેરામાં. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, હવે તમને પ્રશ્ન આપેલો છે કે 9 વખત 20માંથી 25 બાદ કરતા શું મળે? જો વ્યવસ્થિત એકવાર પ્રશ્ન સમજવાનો છે. 9 વખત 20માંથી એટલે કે 20માંથી 25 છે અને 9 વખત બાદ કરવાના નથી. 9 વખત 20, 9 વખત 20 હોય તો એ કેટલા થાય? તો કે 20 ગુણ્યા તમે 9 કરો કેટલા થાય? 180 થાય, બરોબર? એમ કીધેલું છે કે 9 વખત 20 એટલે કે 180, એમાંથી તમારે 25 બાદ કરવાના છે. 180માંથી તમે 25 બાદ કરો તો કેટલા વધે? જો અહીંયાથી તમે દસકો લ્યો, અહીંયા 7, અહીંયા 10, આ 5, 7માંથી 2 જાય તો 5 અને 1, 155 વધે. તો 155 આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, કે નૈનાબેન છે એ દિવાળી વેકેશનમાં મામાના ઘરે જાય છે અને ત્યાં 21 દિવસ રોકાય છે, તો તે કુલ કેટલા અઠવાડિયા ત્યાં રોકાયા હશે? તો કે એક અઠવાડિયું એટલે કેટલા દિવસ થાય એ પહેલાં આપણને ખબર હોવી જોઈએ. એક અઠવાડિયું એટલે કેટલા દિવસ થાય? 7 દિવસ થાય. એ કેટલા દિવસ ત્યાં રોકાણા છે? 21 દિવસ રોકાણા. આ તો ભાગાકારનો પ્રશ્ન છે. 21 ભાગ્યા 7 કરો, 7 તેરી 21, તો કે 3 અઠવાડિયા નૈનાબેન મામાના ઘરે રોકાણા હશે. કેટલા જવાબ આવશે? વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ચાલો, અહીંયા પ્રશ્ન આપેલો છે કે ભાઈ જય દુકાનમાંથી સાબુની પેટી લાવે છે જેમાં 5 નંગ સાબુ છે, તો 35 નંગ સાબુ માટે કેટલી પેટી લાવવી પડે? હવે જયભાઈ એક પેટી લાવે છે સાબુની, એ એક પેટીમાં 5 નંગ સાબુ નીકળે છે, બરોબર? તો હવે એમને એવા 35 સાબુ લાવવા માટે કેટલી પેટી લાવવી પડે? તો આપણે ભાગાકારનો પ્રશ્ન છે, 35 ભાગ્યા 5 કરશું, 5 સત્તા 35, બરોબર? તો કે 7 પેટી એમને લાવવી પડે ત્યારે એને 35 નંગ સાબુ મળે, બરોબર? તો કે 7 આપણો સાચો જવાબ છે, વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈશું. ચાલો, પ્રશ્ન છે કે ભાઈ શુભમની પાસે એક માછલી ઘર છે, એમાં 43 જોડ માછલી છે, તો તેમાં કેટલી માછલી હશે? હવે એ પહેલાં આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે એક જોડ કોને કહેવાય? તો કે એક જોડ એટલે કે 2 નંગ હોય, 2 નંગ એટલે એક જોડ કહેવાય. જો છપ્પલ, આપણા જે છપ્પલ હોય છે પગરખા પહેરવાના, એ 2 છપ્પલ થઈને એક જોડ બને. આપણે એવું કહીએ કે મારી છપ્પલની જોડી, બરોબર? તો આ રીતે એક જોડ એટલે 2 નંગ ભેગા થઈને બને એને એક જોડ કહેવાય. તો હવે એમાં માછલી કેટલી છે? માછલી ઘરમાં 43 જોડ છે, 43 જોડ છે, એનો મતલબ કે એના કરતાં બમણી હશે, બરોબર? તો નંગમાં તમે એને ફેરવો તો ગુણ્યા 2 કરવા પડે તમારે. 43 ગુણ્યા 2 કરશો તો કેટલો જવાબ આવશે? 86. વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. આગળ વધીએ પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે લેક્ચર વિડીયો પણ આવવાના છે તો એ પણ તમારા સુધી પહોંચે. બેલ આઇકન દબાવજો એટલે નોટિફિકેશન પણ તમને આવી જાય, બરોબર? ચાલો પ્રશ્ન જોઈએ કે ભાઈ શારદાબેન પાસે પૂરી બનાવવા માટે 45 મિનિટનો સમય છે. કુલ એમની પાસે 45 મિનિટનો સમય છે. હવે એક પૂરી બનતા 3 મિનિટ લાગે, એક પૂરી બનતા 3 મિનિટ લાગે, તો આ સમયમાં તે કેટલી પૂરી બનાવી શકશે? એટલે કે 45 મિનિટમાં એ કેટલી પૂરી બનાવી શકશે? તો કે ભાઈ આ તો ભાગાકારનો પ્રશ્ન થયો. 45 ભાગ્યા 3 કરી દેવાના છે. 3 એકા 3, અહીંયા 1 વધે, 3 પંચાને 15, બરોબર? તો કે 15 પૂરી એ બનાવી શકે. 3 મિનિટમાં એક પૂરી બનાવે તો 45 મિનિટમાં એ 15 પૂરી બનાવી શકે. વિકલ્પ બી આપણો સાચો થશે, બરોબર? તો અહીંયા આપણા 15 જે પ્રશ્નો હતા ટેસ્ટના એ આપણે પૂરા કરી લીધા છે. 15 ટેસ્ટ પ્રશ્નોનું સોલ્યુશન આપણે કર્યું છે. જે ન આવડ્યા હોય, હજી પણ કંઈક ડાઉટ હોય તો કોમેન્ટ કરવાની છૂટ છે, બરોબર? કોમેન્ટમાં જણાવજો કે અહીંયા અહીંયા પ્રોબ્લેમ છે, તો આવનારા વિડીયોમાં બની શકે તો આપણે એનું સોલ્યુશન કરી નાખીશું.
હવે તમારે એક કામ કરવાનું છે, પહેલાં તો વિડીયોને લાઇક કરી દેવાનો છે. તમારી સાથે જે મિત્રો ભણે છે કે જેમને હજી આ ટેસ્ટ નથી આપતા ફ્રી ટેસ્ટ, એમના સુધી આ વિડીયો શેર કરવાનો છે, એટલે એ લોકો પણ આ ટેસ્ટ આપતા થાય. આપણે વિડીયોનો કોઈ ચાર્જ લેતા નથી, ટેસ્ટ બિલકુલ ફ્રી લઈએ છીએ આપણા WhatsApp ગ્રુપમાં. WhatsApp ગ્રુપમાં જોડાઈ જવાનું છે. WhatsApp ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જે બાળકો આપણા WhatsApp ગ્રુપમાં નથી જોડાણા એ એમાં જોડાઈ જજો, એમાં જ ટેસ્ટ આવે છે, PDF પણ એમાં આવે છે, બરાબર? તો WhatsApp ગ્રુપમાં જોડાઈ જવાનું છે. અને હવે જ્યારે પણ જે તમારા લેક્ચરના વિડીયો અથવા તો ટેસ્ટના સોલ્યુશનના વિડીયો આવે એ સૌથી પહેલાં તમને મળે એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને બેલ આઇકન દબાવી દેવાનો છે. ચાલો, વિડીયોનો અહીંયા આપણે વિડીયો પૂરો કરીશું. એ પહેલાં હજી જો તમે ટાઈમ ટેબલ ડાઉનલોડ ના કર્યું હોય તો ટાઈમ ટેબલની લિંક પણ આપેલી છે. ટેસ્ટનું ટાઈમ ટેબલ ડાઉનલોડ કરી લેવું, એના પરથી જે ટેસ્ટ આવતી હોય એનું વ્યવસ્થિત તૈયારી કરીને તમારે ટેસ્ટ આપવાની છે. એ પછી ન આવડે તો એનું સોલ્યુશન આપણે અહીંયા જોઈ લેવાનું છે, બરોબર? ચાલો, તમારા આગળની ટેસ્ટના સોલ્યુશન સાથે મળીશું, ત્યાં સુધી આભાર.